નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે. આ ગામ કયું લાગે?
નાપા.
નાપા એમનું ગામ લાગે ખેડૂત મિત્રો. તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમને જબરજસ્ત તમાકુની અંદર રિઝલ્ટ મળેલું છે. તો પહેલામાં પહેલું પરિણામ બતાવી દઈશું, રિઝલ્ટ કેવું મળેલું છે, બરાબર? તો આ જુઓ મિત્રો, આ તમાકુ જોઈ લો, ખાલી નીચેથી બેસી જઈને બતાવજો. પત્તાની લંબાઈમાં વધારો કરે છે, પત્તાના પહોળાઈમાં વધારો કરે છે, પત્તું જાડું થાય છે, પત્તુની નસો જાડી થાય, એકદમ પત્તું જાડું બતાવજો. દરેક પાના આ જોઈ લો, કેટલું જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ છે. આ જુઓ ને તમારા પાંદડા જુઓ, એક, બે, 2થી 2.5 ફૂટ મતલબમાં જોઈ લો તમે, કેટલો જબરજસ્ત વિકાસ છે. જુઓ, એક નંબરનો દરેક પાના મિત્રો છે, કઈ કેવું જ ના પડે. ખાલી આ એક જ સ્પ્રેનું આપણું રિઝલ્ટ છે મિત્રો. અને એક નહીં તમાકુ, આ બધી તમાકુ જોઈ લો તમે. આ બાજુ લાવજો થોડો, જો છે એક નંબર ક્વોલિટી, એનો વિકાસ, ગ્રીનરી છે. દરેક પાના જોઈ લો છે, જબરજસ્ત એક નંબરની તમાકુ છે. જુઓ છે, આ દરેક તમાકુ બતાવી દો, એનો ગ્રીનરી, વિકાસ, એની ફૂટ, એની લીલમ છે એક નંબરનું. આ બાજુ નજીક લાવો, જુઓ, દરેક તમાકુનો આવો વિકાસ થાય છે. તો જે ખેડૂત મિત્રોને પત્તું જાડું ના થતું હોય, વજન ના પકડતું હોય, તમાકુ ભોયે ભોયે બે રીતે વિકાસ ના થતો હોય છે, આખું ખેતર બતાવી દો ધીરે રહીને. જો મિત્રો છે એની ગ્રીનરી, કોઈ પણ જાતની તમાકુ પીળી નથી પડતી, કોઈ પણ જાતનો ચોચડીનો પ્રશ્ન નથી, ખાખરાનો પ્રશ્ન નથી છે. એક નંબરની અત્યારે પેલું બતાવો, લાઈવ સ્પ્રે કરવાનો બીજો ચાલુ છે. ઓકે, તો આપણે પૂછીશું પ્રગતિશીલ ખેડૂત મિત્રોને. આ બાજુ આવી જજો નજીક. બસ. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
ઇદ્રીસ મિયા કાલુમિયા કાજી.
ઓકે, તો આ ઇદ્રીસભાઈ છે અને ગામ કયું લાગે?
ગામ નાપા છે અને આ ધોબીકુઈનો સીમ વિસ્તાર લાગે છે.
ગામ નાપા લાગે અને આ ધોબી કુઈનો સીમ વિસ્તાર છે. અને તાલુકો કયો લાગે?
તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
ઓકે, તો આ તમે ઇદ્રીસભાઈ કેટલા વીઘામાં તમાકુની ખેતી બનાવેલી છે?
4 વીઘામાં બનાવી.
4 વીઘામાં ખેડૂત મિત્રો અમે તમાકુની ખેતી બનાવેલી છે. ઓકે, અને આ તમાકુની અંદર પહેલા પ્રશ્નો શું હતા તમારે?
પહેલા તો વિકાસનો મેન પ્રશ્ન હતો.
પહેલામાં પહેલો વિકાસ નતો, પછી બીજો પ્રશ્ન?
અને બીજું કે ખાખરવો, ચાંચડી ને એવા એવા એ આવી જતેલા વાયરસ.
ખાખરું આવી ગયેલો, વાયરસ આવી ગયેલો, ચાચડી આવી ગયેલી, બરાબર? આ બધા પ્રશ્નો હતા. અને આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો હતા એ તમને શું કહેતા હતા?
તો કે ભાઈ, આ તમાકુ મજા નહીં આવે, તમારે ખેડી નાખવું પડે અને બીજી વાર તમે રોપો.
બરાબર છે. તો આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો હતા કે આ તમાકુને ખેડી નાખવી પડશે, આ તમાકુમાં કઈ બરકત આવવાની નથી, બરાબર, ખર્ચો માથે પડવાનો છે, બરાબર છે, એવું કહેતા હતા?
હા હા કહેતેલા ને.
બરાબર.
પછી તમે શું કર્યું?
અમે ફરી આ સાજિદભાઈ મળ્યા.
સાજિદભાઈ મળ્યા. કઈ રીતે મળ્યા તમને?
તો મારે બસ સ્ટેન્ડ પર હોટલ છે, હોટલે અને હોટલ પર કોન્ટેક્ટ થયું અને કે તમે આ દવાનો ઉપયોગ કરો તો એનું રિઝલ્ટ બિઝલ્ટ બધું જ કમ્પ્લીટ આવી જશે અને તમારે ખેડવા મેળવાની કોઈ જરૂર નહીં અને એક જ સ્પ્રેમાં તમારું રિઝલ્ટ કમ્પ્લીટ મળી જશે.
બસ સ્ટેન્ડ પર એમની હોટલ છે. કમ્પ્લીટ આવી જશે. ઓકે, આપણી આ દવા છે જે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગન કેટલા વાર છંટકાવ લીધા?
આ એકવાર છાંટી અને હમણાં લાઈવ ચાલુ છે.
બીજી વાર લાઈવ ચાલુ છે. બરાબર. માત્ર આ ખેડૂત મિત્ર એક જ વાર આપણું ક્રોપ પરિવર્તન 15 લીટરમાં 25-25 ml લઈને સ્પ્રે કર્યો. બરાબર, એક જ વાર ને?
એક જ વાર.
એક જ વાર સ્પ્રે કર્યો. અને આ જમીનમાં કઈ રીતે આપ્યું?
જમીનમાં આપણે આ ઢારિયા સિસ્ટમમાં, પેલું કુવા સિસ્ટમમાં આપી દીધું, ટપક પદ્ધતિ, પાણીમાં છોડેલું
ટપક પદ્ધતિ. એટલે પાણીમાં છોડેલું? પાણીમાં એક જ વાર કે બે વાર?
બે વાર.
માત્ર એક જ વાર ખેડૂત મિત્રો આપેલું છે પાણીમાં અને ઉપર છંટકાવ એક જ વાર. આ એક વાર સ્પ્રે અને એક વાર જમીનમાં ટપક પદ્ધતિ આપવા પછી તમાકુની અંદર તમને શું શું ફાયદા થયા?
ફાયદા તો ઘણા છે, પણ પહેલાં કરતાં એનો વિકાસ બી સારો છે.
બરાબર
અને લગભગ પહેલાં તો અમારે 100 મણની આસપાસ 102 મણ 3 મણનો ઉતારો આવતેલો, તેની જગ્યા પર મને 300 મણની આસપાસનો ઉતારો કન્ટિન્યુ લાગે છે
બરાબર. 300 મણનો ઉતારો એવું લાગે છે આ ટોટલી 4 વીઘામાંથી.
આ 4 વીઘાની અંદર.
અને પહેલા કેટલો આવતો હતો?
102 મણ 3 મણ,
100, 102 મણ, 3 મણ.
હા,
બરાબર. અને હવે 300 મણ.
300 મણનો ઉતારો એક્ઝેક્ટ મને લાગે છે 100% એમ.
બરાબર. તો ખેડૂત મિત્રને જબરદસ્ત ફાયદો થયો છે. તો તમારા નાપા ગામની આજુબાજુના આણંદના, ચરોતરના, ખંભાતના, બરાબર, જેટલા બી બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, ઈડર, પાટણ, ચાણસ્મા જેટલા પણ ખેડૂત મિત્રો આ તમારી વિડીયો જોશે એમને તમારો સંદેશો શું પાઠવવો છે કે આ દવા વાપરશે તો રિઝલ્ટ કેવું મળશે, પરિણામ?
જો ભાઈ આ દવા વાપરવી હોય તો તમારે રિઝલ્ટ લેવું હોય તો આ દવા 100% તમારે ઉપયોગ કરવો જ પડશે, અને જો નહીં કરો તો ફરી મારા જે પહેલાં જે પ્રશ્ન હતા એવા પ્રશ્ન ચાલુ થશે, ચોંટડી આવી જાય.
વાપરી બરાબર. ખાખરું આવી જાય, ચોચડી આવી જાય, તમાકુ ભોયે ને ભોયે બેહી રહે, વિકાસ ના થાય. બરાબર
અને આ એક ધારી બેઠી જ હેડે છે તમાકુ.
બરાબર. એકવાર ફરીવાર લાઈવ બતાવી દો મિત્રો, એક જ સ્પ્રેનું આ રિઝલ્ટ છે, જોઈ લો. એક નંબરનું રિઝલ્ટ આવેલું છે. નાપા ગામની અંદરનું આ રિઝલ્ટ છે. એકદમ એની ગ્રીનરી, વિકાસ અને એકદમ લીલીછમ. બરાબર. આ જો આપણા ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ છે, જો બતાવો આ લાઈવ, થોડા આગળ જતા રહો. જો છે આ 15 લીટરમાં તમારે 25 ml લેવાની છે ખેડૂત મિત્રો. આ જો આ રીતે વિકાસ કરશે. આ જો છે, કઈ કેવું ના પડે, આપણી ક્રોપ પરિવર્તનનું આ રિઝલ્ટ છે. ખાલી માત્ર 275 રૂપિયાની જ છે. બરાબર. જો આ ખેડૂત મિત્રો જાતે બતાવવા, જો પત્તાની લંબાઈમાં, એની શાઇનિંગમાં, એની ક્વોલિટીમાં, એની ગ્રીનરીમાં એક નંબરનું રિઝલ્ટ આપે છે ખેડૂત મિત્રો. ઓકે, તો આ બાજુ પાછા આવી જજો.
અને આ જોઈ લો છે, આ છોડવો જુઓ ખાલી તમે, એક નમ તંદુરસ્ત છોડવો છે. આને કહેવાય તમાકુ. ઓકે, તો ખેડૂત મિત્રો, વિકાસ માટે તમારે આ બાજુ નજીક આવજો. 15 લીટરમાં 25 ml લેવાની છે, જે ગ્રોથ, વિકાસ અને એની ગ્રીનરી અને એકદમ તમાકુ લીલી છમ રાખે, ગમે તેટલો તાપ પડે તોય. બીજું એમણે વાપરેલી આપણી પેસ્ટ ઓર્ગો, જે તમારે કોકડું આવી જતું હોય, તૂટિયું આવી જતું હોય, બરાબર, કુંજરો આવી જતો હોય અને પાનમાં ટપકા પડી જતા હોય, ચીતરી આવી જતી હોય, ચાચડી પડી જતી હોય, તો બધામાં આપણી પેસ્ટ ઓર્ગો વાપરવાની. બધું જ ઈયળ બિયળ બધો પ્રશ્ન સોલ્વ થઈ જશે. 15 લીટરમાં 25 ml, બરાબર. આ પાનને જાડું બનાવે છે, પત્તો ફાડે છે અંદરથી અને પત્તામાં વિકાસ કરે છે, પત્તામાં જાડે આવે, પોટાશનો ભાગ આવે એટલે પત્તું જાડું થાય, ખેડૂતને 25થી 30% ઉત્પાદન વધારે છે.
બરાબર.
અને આપણું આ વાપરેલું છે ભૂમિ પરિવર્તન ખાતર, જે 16 જાતના ખાતરો છે, ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર, જેવા કે copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. તમારી તમાકુને જેટલા પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશનો પૂરા પાડે છે. અલગ અલગ ખાતરો તમે વાપરતા હોય તો ખાતરો વાપરવાથી કંઈ રિઝલ્ટ મળતું નહીં, પણ એને પૂરતો ખોરાક એની જે ચડવો જોઈએ એ ચઢાવશે આપણું ભૂમિ પરિવર્તન, બરાબર છે. એક વીઘામાં 500 ગ્રામ આપી દેવાનું ભૂમિ પરિવર્તન ખાતર. બીજું અમને વાપરેલું આપણું સોઇલ હેલ્થ પાવર. તમારા જમીનમાં અગાઉના જેટલા રાસાયણિક ખાતરો, છાણિયા ખાતરો નાખેલા હોય એ બધાને લાવીને કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડે અને તંતુ મૂળમાં જબરજસ્ત વિકાસ કરે, એથી આવો વિકાસ થાય. જુઓ, બાકી ખાલી રાસાયણિક ખાતરો નાખવાથી આવું રિઝલ્ટ આવે નહીં, બરાબર.
45 બેગ તો હું ખાતર નાખેલો તોય રિઝલ્ટ આવતું નહોતું.
બરાબર, 45 બેગ ખેડૂત મિત્ર ખાતર નાખતા હતા તોય આવું રિઝલ્ટ આવતું નહોતું. પણ પ્રોપર તમારા ભૂમિ પરિવર્તનને સોઇલ પાવર ખાસ વાપરવાનું, જેથી એ બધાએ અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો નાખેલા હોય એ આ રીતે ચડાવે અને જો આનું રિઝલ્ટ, તો આપણી દવાનું આ રિઝલ્ટ છે. ઘણા બધા કસ્ટમરો સંતુષ્ટ છે. ઓકે, તો ખેડૂત મિત્રનો નંબર આપું, નંબર બોલી જાઓ તમારો.
99741 42736.
ઓકે, આ ખેડૂત મિત્રોનો નંબર છે. અને આજુબાજુના તમે જો રહેતા હોય તો તમારે આ ખેતરમાં વિઝિટ કરવી હોય તો આવી શકે?
આવી શકે ને?
બતાવશો ખેતર?
હા હા, ચોક્કસ.
બરાબર. દવા કોને આપેલી તમને?
દવા તો અમને આ સાજીદભાઈએ આપેલી છે.
તો સાજિદભાઈનો પણ નામ અને નંબર આપીશું, બોલો.
મારું નામ છે સાજિદ મહિડા અને મારો કોન્ટેક્ટ નંબર છે 98249 39845.
ઓકે, તો આજુબાજુના જેટલા પણ લોકોને દવા જોઈતી હોય તો સાજિદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે પર નંબર આપી દઈશું. તો ઇન્દ્રિશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
Okay, thank you so much. જય જવાન, જય કિસાન.